સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે શહેરના ડિંડોલી વિસ્તારમાં મોટો અકસ્માત સર્જાવાના ઈરાદે માલગાડી ગાડી પ્રયાસ કરવામાં આવ્યો હતો

તારીખ બે દસ બે હજાર પચીસના રોજ એક ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે એ કેસમાં જે હકીકત જે છે ફરિયાદની હકીકત મુજબ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ એક વડો માલવાહક ટ્રેન જે છે એ વડોદરાથી મુંબઈ તરફ જઈ રહેલી હતી અને એમણે ઉધના ક્રોસ કરી અને બેસ્તાન તરફ જઈ રહી હતી ત્યાં વચ્ચે વચ્ચેના ભાગમાં એટલે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારનો જુલ સ્ટેશન લાગે છે એ વિસ્તારમાંથી પાસ થઈ રહી હતી એમાં એક એકદમ અવાજ આવ્યો રાત્રે આશરે પોણા નવ વાગ્યાની આસપાસનો બનાવ છે એકદમ અવાજ આવ્યો એટલે જે પાયલોટ જે છે એને ટ્રેન ઊભી રાખી અને ચેક કર્યું તો એમાં લોખંડની એક પ્લેટ જે છે લોખંડની લાંબી પ્લેટ એ ટ્રેનના આગળના ભાગે અથડાયેલી હતી અને ત્યાં આસપાસ તપાસ કરી તો કોઈ જોવાતું નહોતું અને જોયું તો ટ્રેનને કંઈ નુકસાન થયેલું નહોતું અને કોઈ જાનહાનિ પણ થયેલી નહોતી એટલે એમાં એમાં જે પાયલોટ જે છે એમાં એમને સિનિયર ઓફિસરને જાણ કરી અને જે અનુસંધાને એક સિવિલ એન્જિનિયર જે છે એમણે આ ફરિયાદ જાહેર કરેલી હતી ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો હતો હાલ ગુનો અન્ડરટેક છે આ કોકે કયા આશયથી ત્યાં ટ્રેક ઉપર એટલે કે પાટા ઉપર આ વસ્તુ મૂકેલી છે એ હજુ ક્લિયર નથી થયેલું હાલમાં ગુના દાખલ થયા પછી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે હા આ જે ચેનલ જે લોખંડની ચેનલ મૂકવામાં આવેલી હતી એની લંબાઈ આશરે સાત ફૂટની હાલ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે અને આ ગુનો અન્ડરટેક છે એટલે કોઈ વ્યક્તિએ મૂકેલી છે અથવા તો સરસ ચૂકતી ત્યાં રહી ગઈ છે એટલે એ બાબતમાં હજુ તો ક્લેરિટી છે નહીં પણ તેમ છતાં આ જે ટ્રેનને જે જે ટ્રેન રોકાઈ અને આ જે રીતના અકસ્માતનો જે બનાવ બન્યો છે એ અનુસંધાને ગુનો દાખલ થયેલો છે ગુનો ડિટેક્ટ થશે અથવા તો તપાસ દરમિયાન જે કંઈ પુરાવા એકત્રિત થશે અને આગળની બાબતે ક્લિયર થશે તો આ બાબતે વધુ જાણકારી આપવામાં આવશે રિપોર્ટર અરવિંદ રાઠોડ ન્યૂઝ